ભારત. ખેડૂત મિત્રો, આજે આપણે છીએ રાજકોટ જિલ્લાના તાલુકો છે ધોરાજી અને ગામ છે ભાડેર. ટૂંકમાં ગામ ભાડેર, તાલુકો ધોરાજી અને જિલ્લો રાજકોટ. આપણે ખેડૂતની મુલાકાત માટે આવ્યા છે ને આપણા ખાસ અંગત એવા ભોજાભાઈ જીગા રાખી છે આ, બરોબર છે. અને આ માંડવી આપણી કઈ માંડવી, ક્યાં કોણસી માંડવી છે? જીવી છે ને?
હા, જીવીસ.
હવે એમપીના છે તો હિન્દી ઓછું વધારે ઓછું ભાવ, ગુજરાતી ઓછું ભાવ. જીવી છે ને?
હા જી.
કઈ તારીખનું વાવેતર છે આપણું?
વીસ તારીખ.
વીસ તારીખે માંડવી આવી. તમે જો વીસ તારીખને આજે તારીખ છે અગિયાર આઠ બે હજાર ને પચીસ.
હા,
જો આ મગફળી છે ભોજાભાઈ, બતાવો બધા. આ રીતની અમારી મગફળી છે. કેટલા વીઘાની માંડવી છે આપણે?
ત્રેવીસ વીઘાની છે.
અમારે ત્રેવીસ વીઘાની મગફળી છે, બરોબર છે. અને માંડવીમાં કાંઈ ઘટતું નથી. તમે જો હેઠે બેન જો આ ભોજાભાઈ બતાવો માંડવી.
ત્રીસ વીઘાની.
આમાં દવાના બે વખત ડોઝ માર્યા છે, એઝોક્સ્ટોબેન્ઝિન એ બધું માર્યું છે, ક્લોરોથાયોનિલ એઝોક્સ્ટોબેન્ઝિન અને ઈયળની દવા, કથીરની દવા મારી. વીડિયો બનાવવાનું મેન કારણ ખેડૂત મિત્રો, અત્યારે જે મેન પ્રશ્ન છે આપણે ધોરી ફૂગનો. તમે જોવા આ સફેદ ફૂગ દેખાય તમે, આ છોડવામાં સફેદ ફૂગ આવી ગઈ છે, આમાં સફેદ ફૂગ આવી ગઈ છે, આમાં આવી ગઈ છે, ટૂંકમાં બધી જગ્યાએ સફેદ ફૂગ આવી છે. તો ખેડૂત મિત્રોને ખાસ કહેવાનું કે આમાં ટ્રાઇકોડરમાં જે બેક્ટેરિયા આવે છે આ પ્લેટિનમ કરીને, એ બેક્ટેરિયાનો ઉપયોગ કરવો, જેથી કરી સફેદ ફૂગમાં થોડો કંટ્રોલ જમીનમાંથી થાય, મૂળમાંથી. અને ખાસ કરીને ડાયફોકોનોઝોલ, ટેબુકોનોઝોલ, હેક્ઝાકોનોઝોલ, પ્રોપિકોનોઝોલ, ટેટ્રાકોનોઝોલ, જે આ ઝોલ ગ્રુપની દવા આવે મિત્રો, એનો ખાસ કરીને ઉપયોગ કરવો, જેથી કરીને તમારા સફેદ ફૂગમાં કંટ્રોલ થાય. કારણ કે ગુજરાત આખામાં રામાયણ મોટી હોય તો અત્યારે સફેદ ફૂગ, તમને ખબર હોય તો આજથી પંદર વર્ષ પહેલાં સફેદ ફૂગનો ઉપદ્રવ જબરજસ્ત થતો અને ખેડૂત બધા મગફળી થાકી ગયા હતા. એ સમય પાછો આવી ગયો, તમે જોવા. તો ખેડૂત મિત્રોએ ખાસ કરીને વીઘે તમારે સારી કંપની બેક્ટેરિયા તમારે લેવાના. પ્લેટિનમ શક્તિ જે આવે, આપણે ગુજરાત ઇકો કંપનીના બેક્ટેરિયા આવે છે પ્લેટિનમ કરીને, ત્રણ વીઘા અઢી ત્રણ વીઘામાં એક પડીકું તમારે પાંચસો ગ્રામ નાખી દેવાનું, એમાં અબજોની સંખ્યામાં બેક્ટેરિયા આવે છે. જમીનમાં રહેતી ફૂગમાં બધે કંટ્રોલ કરે. નંબર બીજો, જમીનમાં ફૂગ બેક્ટેરિયા આપવાના, ઉપર તમારે કોઈ પણ સારી ફૂગનાશક દવા મારી દેવાની, જેથી કરીને તમારે આ ફૂગ કંટ્રોલ થાય. તો ગુજરાતનો ખેડૂત હોય કે મહારાષ્ટ્રનો હોય કે રાજસ્થાનના હોય, દરેક મિત્રોને મારે ખાસ કહેવાનું કે ફૂગ અત્યારે એટેક જબરજસ્ત મગફળીમાં છે, તમે ખાસ કરીને તમે સ્કોર દવા જે આવે ડાયફોકોનોઝોલ, પ્રોપિકોનોઝોલ, આ બધી દવાનો ઉપયોગ કરો, જેથી કરીને તમારે ફૂગમાં કંટ્રોલ થાય. નંબર બીજો ભાઈ, આપણે અત્યારે પાણી હાલે છે અહીંયા?
હા, પાણી હાલે.
પાણી હાલે. કેટલામાં પાણી હાલે? આ પેલું પાણી હાલતું છે ને?
હા, પેલું પાણી.
સોળ તારીખનું વાવેતર છે અમારે અને પેલું પાણી હાલે છે. અને આ ટૂંકમાં અમારે સિત્તાવીસ વીઘાનો નંબર છે, બરોબર છે. અને તમારે બીજું કંઈ કહેવું હોય તો કયો ખેડૂતને. કેટલી વખત દવા મારી આપણે આમાં?
ચાર ફેરી.
ચાર ફેરી દવા થઈ ગઈ? ત્રણ ફેરી, ત્રણ ત્રણ ફેરી દવા લાગી, બરોબર છે.
ત્રણ ફેરી, ત્રણ ફેરી. હા
અને દવાનું કામ સારું છે બધું, મજા આવે ને, રિઝલ્ટ મળે ને દવાનો એક ક્લાસ.
હા, સારું. હા હા, મજા.
તો આ રીતને આમ પાયામાં ખાતર નાખ્યું હતું આપણે, ખબર છે કાંઈ? બોલો બોલો, વાંધો નહીં.
વીસ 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 જીરો વીસ વીસ જીરો તેર અને ફટીસ.
વીસ વીસ જીરો તેર ખાતર નાખ્યું હતું, ઉપર બીજા ખાતર આપણે આપ્યા કઈ આને? હા, આ ભાઈ વીડિયો ઉતારી ભાઈની જમીન છે એટલે ભાઈ શરમા એટલે વીડિયો નથી આવતા. એક ફર્ટીસ નાખ્યું સલ્ફર, બરોબર છે, અને વીસ વીસ જીરો તેર ખાતર નાખ્યું અને આ રીતે આપણી મગફળી તમે જો આ. તો ખાસ ખેડૂત મિત્રો ફૂગની દવાનો ઉપયોગ કરજો. માંડી બતાવો ભાઈ, બધા ભાઈ ભાઈ ઉપરથી બતાવી દો.
તો આ રાજકોટ જિલ્લામાં આપણે મુલાકાત માટે આવ્યા છે. રાજકોટ જિલ્લો છે, તાલુકો ધોરાજી છે અને ગામ છે ભાડેર. આપણે છત્રાસા, ભાડેર, રવની, રૂપાવટી આ આ બધે પટ્ટો છે જે આપણે આખા કોઈ જમીનમાં આપણે આવ્યા છે મગફળીમાં. જો વરસાદ જો અંધારો આમ તમે જુઓ ને આ રીતે મગફળી છે, આમ કાંઈ ઘટે નહીં, ભગવાનની ખૂબ કૃપા છે. આ ભાઈની મહેનત બહુ સારી છે અને ઉત્પાદન સારું લે મને એવું લાગે છે. અને આમાં જીરું કરવાનું છે અમારે બધું. ભાઈ અમારા ભાઈ જીરાના ખેલાડી છે, એ બે નહીં કદાચ પચાસ વીઘાને ભલે જીરું વાવવાનું, હિંમતવાળા માણસ છે, બરોબર વાવું ને જીરું? આ ભાઈ અમે ટ્રેક્ટર બાજુ વાવે હાકે છે. અને જો આ રીતનું પાણી અમારું હાલે છે અને આ રીતની વાડી છે અમારી. તમે જોવો આ ભાડેર ગામ છે, દેખાય ભાડેર ગામ જોવા, રાજકોટ જિલ્લામાં આવે. ટૂંકમાં રાજકોટ જિલ્લામાં છેલ્લું ગામ લગભગ છે કે નહીં ભાઈ?
આ આ છેલ્લું ગામ.
આ છેલ્લું ગામ છે, પણ અહીંથી તમારે જુનાગઢ જિલ્લો આવી જાય.
હા.
તો આ રીતના દાઢા બેઠા છે, કારણ કે હજી સમય આવ્યો જીવીશ મગફળીનો. અને જો આમ પાણી અમારે હાલે છે, જો આટો બતાવો માંડવી બધી ભાઈ, આમ રેડ પાણી હાલે ભગવાનની દયાથી. તમે જોવો નીચે પાણી બધા ભાઈ આવી જાય. આ રાજકોટ જિલ્લાની મગફળી છે ભાઈ. આપણી ચેનલનું નામ છે Shiv Shakti agro center Sanjaybhai. Video તમને અલગ અલગ ગામના જોવા મળશે ગુજરાત આખા નામ. તો હું બધે રાજસ્થાન જીરામાં તો બધે ફરું છું હું. મગફળીમાં ટાઈમ ઘરાકી હોય એટલે ટાઈમ ઓછો મળે, ઓછો ફરું છું, બાકી જાતો જ હોય જ આપણે. એટલે બધું નવું નવું શીખીએ આપણે. ખેડૂત પાસે શીખવાનું હોય, આપણી પાસે જ્ઞાની નથી પણ ખેડૂત પાસે શીખવાનું નવું નવું આપણે. ભલે, જય હિન્દ, જય ભારત.